હાલો મિત્રો, હું છું hitesh makwana. રવિવાર હોવાથી અમે તમને ભાવ જણાવીશું. તારીખ 8/2/2025ના શનિવાર. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Junagadh marketing yard, Amreli marketing yard, Mahuva marketing yard, Jetpur marketing yard અને jasdan marketing yard. તો પહેલાં વાત કરીશું જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. ચણ્યા તો તેના નીચા ભાવ 911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421. તુવેર તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. ધાણા તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1486. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 806 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1666. ડુંગળી તો તેના નીચા ભાવ 131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 456 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 647 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101 રૂપિયો. કપાસ તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. જીરું તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3900 રૂપિયા. આ હતા જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. ચણ્યા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1147. અડદ તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 794 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3500 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1980. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 697. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 626 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1465. જીરું તો તેના નીચા ભાવ 3333 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3770 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1742. તુવેર તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561. ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1576. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 818 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2125. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 590 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 629 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120.
જીરું તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3601 રૂપિયો. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા તો તેના નીચા ભાવ 985 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. એરંડા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1222. ચણ્યા તો તેના નીચા ભાવ 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1138. તુવેર તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. સોયાબીન તો તેના નીચા ભાવ 540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 802 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4880. તલ સફેદ તો તેના નીચા ભાવ 1452 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 482 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 684 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 639 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 897 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. જીરું તો તેના નીચા ભાવ 2750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3630 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 912 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 875 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1112 રૂપિયા. નાળિયેર 100 નંગના ભાવ 575 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2690 રૂપિયા.
અડદ તો તેના નીચા ભાવ 985 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1095 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2040 રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 370 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1352. જુવાર તો તેના નીચા ભાવ 415 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 922 રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 538 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 441 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 622 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 4144 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4660. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 561 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 711 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1088 રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.